એટલે મો સાહેબ, ગાડી છે માર પાસે. ને મો એક જોનમાં ગયો હતો. કોળી ઠાકોરનું જ ગામ હતું. ત્યાં એક નેતો આવેલા હતા, હું ઓળખતો નહીં એને, પણ એને મને પૂછ્યું કે તમારા ગામમાં કેટલા વોટિંગ છે? મેં કહું 1900 વોટિંગ મારું. કઈ કઈ કોમના? મેં કહું બધી કોમના છે, ઘણા ઘણા અમારા રોણા છે. પણ એ રોણા તો કે હું કેમ કેમ છે? મેં કહું બધા ટોટલ મોદી સાહેબની ઓળખ્યા હે કે એ અમારે રોણા હતા, એ બધા રોણા હતા, એ કોંગ્રેસી જ હતા, પણ આવકે બધા મોદી સાહેબને ઓળખ્યા હે. અને ઘેર બેઠા 2-2 હજાર રૂપિયા એના ખાતામાં આવે, બધા ખેડૂત છે. પછી કંટ્રોલ ફરી મળે, પછી લોન 0 0. એ શાહ મોદી સાહેબનો ઘણો આભાર હે. અને મોદી સાહેબની વોટ કે જરૂર બધા ટોટલ અમારા ગામમાં એક વોટ બહાર નહીં જાય રેખાબેન સિવાય.
અચ્છા.
એ હવે રેખાબેન જ આવવાના.
બરાબર.
એટલે શાહ મોદી સાહેબે ઘણી હાલેલી છે. ખૂબ ખૂબ આભાર હે સાહેબને. અને મોદી સાહેબને ઓળખવાના જ છે દરેક ગામડામાં.
બરાબર.
અને બીજું સાહેબ, મેં કહું આ મિટિંગ થઈ હતી આપણે મોરિયા ગામ, મોદી સાહેબની કરી હતી રેખાબેનની, એટલે ત્યાં અમે ગયા હતા. એટલે આદિવાસી કોંગ્રેસ હતા ને એ તૂટી પડ્યા. હવે કે રેખાબેન હારું વેશો વેશ પહેરી પહેરીને જાત જાતના વેશો પહેરી અને નાચવા માંડ્યા અને ફોરમ ભરાવા ગયા એ બધાય અમે લોકો ભેગા.
બરાબર.
ધામધૂમથી બે ધડકથી. એટલે સાહેબ, મોદી સાહેબ તો હવે આપણે છે જ.
બરાબર.
હા, બરોબર.